આપણે આકાશ ચૌરસિયાના જૈવિક ફાર્મ પર આવ્યા છીએ, જ્યાં આ ત્રણ લેયરવાળી farming ની જગ્યા છે, જ્યાં ફ્લોર સ્ટીવિયા ફ્લોર પર, સેકન્ડ સ્ટેજ પર કુદરું અને ત્રીજા સ્ટેજ ઉપર પપીતાની વાવેતર છે. અત્યારે હાલ સ્ટીવિયા નથી, પણ કુંદરું અને પપીતા છે. આ જે ફળ લટકતા દેખાઈ રહ્યા છે એ કુંદરું છે અને ઉપરની બાજુ આ પપીતાના ઝાડ છે. આવી રીતનું છે એમાં. એ ચાલવા માટેની જગ્યા છે. અલગ અલગ ક્યારીઓ બનાવેલી છે. પાવર ટીલર મશીનથી ખેતી કરે છે. આ બીજું મોડલ છે ફોર લેવલ થર્ડ લેયર વાળું, ફોર લેયર વાળું, સોરી. અરબી, મેથી, કુંદરું અને પપીતા. આ આવશે આદુ, લાલ ચોલાઈ, લૌકી, કુંદરું, પપીતા. આદુ, હરા ચોલાઈ, કકડી, કુંદરું, પપીતા. કુંદરું ફળ છે કુંદરુના. ધનિયા પત્તી, ગિલકી, કુંદરું, પપીતા. આ લોકો કાળી હળદી, મેથી, કરેલા, પપીતા. આ લોકો આ હળદરના પાંદા છે, એમાંથી એમાંથી પણ તેલ નીકાળે છે અને એ તેલના બી ભાવ સારો હોય છે, પંદર હજાર રૂપિયા કિલો લીટર મતલબ હોય છે. अभी सब सूख गया है। काली हल्दी, कस्तूरी मेथी।
ટામેટા.
हाँ, ठीक बात। हाँ, बस सभी का अपन। हाँ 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 हाँ। नहीं, और वो सा, सावन आश्रम वाले से जो बात हुई थी। अरे वो, हाँ, वो वो भी अपना देखो ये, तो उससे क्या होगा कि अपन ना वही लाइन है। समझ।